તો જય દ્વારકાધીશ બધાયને. તો મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ એક ગેમ વિડીયો અને તમે ચેલેન્જ પણ કહી શકો ને ગેમ. આ મિત આ બધા છોકરાઓ છે ને, એની બધાની ઈચ્છા હતી કે એને હાથ કુકડી રમવું છે અને આને ગેમ તો કહેવાય નારગોલ, અને પણ અમારી ભાષામાં છે ને આને સાત સાત કુકડી કહીએ, જેમાં સાત પાણા હોય અને એક દડો હોય, એમાં ઘા કરવાનો. તો આ બધા ભેગું અમારે રમવાનું છે. અને ભાઈ, આ ગોગાભાઈ અને ગોવિંદભાઈ બે વચાળાની ટીમ પડશે અને અમે રમશું ગેમ. તો હવે કન્ટિન્યુ રહ્યો અને જો કઈ રીતે આ રમાય અને કઈ રીતે અમે રમશું. આ બચ્ચા પાર્ટી છે ને, બધાને આજ શનિ રવિ છે એટલે મોજ કરાવી દેવાની છે. ગોગાભાઈ, શું કહેશો તમે? કરવી છે ને બધાને મોજ? હાલો ભાઈ, પાડી લેવો તમે બે ટીમ. તો હાલો હવે ટીમ પાડીએ અને જો આ ગેમ તમે ના જોઈ હોય ને તો તમે જો કઈ રીતે રમીએ અમે અને છૂટા દડાના ઘા જ આવશે આમાં, લાગે બાગે લોહીની ધાર. હાલો ભાઈ, રેડી રેડી? તો મિત્રો, હાલો ચાલુ કરીએ ના ગોવિંદભાઈની ટીમનો પેલા દા આવશે અને પેલા ભાઈ તમારે ત્રણ ઘા કરવાના રહેશે, બરાબર? ત્રણ ઘા તમારે નહીં થાય તો ઓલાની દા આવશે ને તમને 0 પોઈન્ટ જડશે ને એને 1 પોઈન્ટ જડી જશે, બરાબર? 3 પોઈન્ટ જેને મોર થાય એ જીતી જાય. અને ગોગાભાઈની ટીમ તમે જોઈ લ્યો, અહીં ફિલ્ડિંગમાં ગોઠવાઈ ગઈ છે. ગોગાભાઈ રેડી? રેડી ભાઈ?
અરે ઝૂમ કરીને જોજો, બાકી જોજો, ગોવિંદભાઈની જીત છે. ચકલા થોડા બાજ બને.
ભલે ભલે, મોરે મોરો. ભલે ભાઈ, ભલે. હાલો ભાઈ, રેડી?
રેડી રેડી ભાઈ.
હાલો ભાઈ, તો તમે ઘા કરવા માટે રેડી? ગોગાભાઈ રેડી?
હાલો, તમે અહીંયા છોટા છેટા વયા જાઓ. હું પાડું ને એટલે વાં ચણવા તૈયાર થઈ જજો. આવું જ ના થતા ઓલો મારે એટલે.
હા ભાઈ, તમે કેની ટીમમાં હો? ગોગાભાઈની ટીમમાં હો ને? હાલો રેડી. વાળા બાપુ રેડી? હાલો ભાઈ, તો પેલો ઘા રેડી? હાલો, ઈટાઈ ગયું છે, ઈટાઈ ગયું છે. ચલો ઘા, ઈટો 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 ઈટો. આ ભાઈ ચણો ચણો, ખબર પડે, ચણો. હાલો ભાઈ, નથી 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 નથી, અહીંયા ચણાય છે, અહીંયા ચણાય છે. હા, નથી નથી નથી.
હજી કરો ગોગાભાઈ. આ દડો ચડી ગયો, ભાગો, દડો ચડી ગયો.
આ મિત્રો, આ રેતો નથી, પડી જાય છે. દડો આવી ગયો, દડો આવી. Out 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 out. હાલો ભાઈ, ગોવિંદભાઈ રહી ગયા છે આઉટ અને ગોવિંદભાઈની પોઈન્ટ છે 0 અને ગોગાભાઈને જડી ગયો છે 1 પોઈન્ટ. અને હવે આવશે ગોગાભાઈનો વારો ઘા કરવાનો.
બધા અહીંયા આવો, આપણી ટીમ ક્યાં ગઈ? આવો.
એ તમારી. હાલો વાળા બાપુ રેડી? હાલો, તો કરે છે વાળા બાપુ બોલનો ઘા. હાલો, એક બોલ ફેક, હજી બે બોલ બાકી છે. હાલો, બે માં પૂરું. બાપુ નિરાતે નાખો, ઈટા હે નહીં.
હજી અમારા બીજા ખેલાડી બાકી છે.
પા આ તો તમારું કહું છું.
હાલો ભાઈ, એક પૂરો. મેચ બાકી હજી ભાઈ 4-5 જણા બાકી. તો હાલો, એની ટીમના ગોગાભાઈની ટીમના કેપ્ટન ખુદ આવી ગયા છે. હવે કેપ્ટન ભાઈ, તમારા રીટાઈ જાહે?
જોઈ.
તાય હું તમે ઓલા ગોવિંદાએ એક જ બોલમાં હીટી લીધું હતું ને તમે ત્રણ બોલ તો ખાલી ગયા તમારા.
ખરી ભાઈ.
હાલો કરો ચાલુ, તો જોઈ હી જ છીએ. હાલો, એક બોલ નથી ઈટાણું. હાલો બે નથી ઈટાણું. હાલો, આ ભાઈનો ગયો. કેટલા જણા બાકી છે હવે ભાઈ તમારી ટીમમાં?
હાલો ભાઈ, ત્રણ જણા આવી ગયા છે. હાર્દિકભાઈ, હાલો હાર્દિકભાઈ, કરો ઘા. હાલો એક. ઓ હોય, હાર્દિક કીધી ને. હાલો, હવે કેટલા બાકી છે ભાઈ?
ગોગાભાઈની ટીમ ફુરફુરિયું થાય છે એવું લાગે છે. અને આ તો હાવ જાણે આયલો આવે મરદનું ફાડ્યું હો. વાહ વાહ ભાઈ વાહ, ભાગો. આ જોઈ લ્યો મિત્રો, પાંચિયા ચડાવીને રમવા માંડ્યો હે.
હાલે ભાઈ, દડો લે. લાવ લાવ.
ચલો અહીંયા છે મિત્રો, ને ઘા કર્યો છે. નથી ઈટાણો, નથી ઈટાણો, નથી ઈટાણો. ચણે છે વાળા બાપુ, અહીંયા ચણવા માંડ્યા છે. ચડી જાય, ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ. એક બાકી, એક એક. દડો આવી ગયો, દડો આવી ગયો. આવો.
આવો છે. આ જા કે ઉડે તો જા કઈ દે.
ઉડે તો જે હવે કીવાવડિયામાં ન દેખાય તો ઝૂમ કરીને જોજે, બાકી જોજે ચકલા કોઈ દી ટીમ
હા. હજી ભાઈ આપણો મેચ બાકી છે.
હાલો આ ભાઈ, તો કેને કેટલા કેટલા પોઈન્ટ થયા કહી ગયો જરા.
અમારે 2 પોઈન્ટ થયા, હજી એક મેચ બાકી.
તમારે સેવાના બે ને એક એક પોઈન્ટ જ થયા ભાઈ, બે ને એક એક જ પોઈન્ટ છે. બે સેવાના.
બે ભાઈ, એને બે વાર ટકાણું નતું.
ટકાવાનું ના હોય, બે ને એક એક પોઈન્ટ થયા છે.
હાલો રેડી. આ જીતે ફાઇનલ.
ભાઈ, તમે
આ ફાઇનલમાં હે ને ભાઈ આ મેચ.
ના, હજી આના પછી આવશે. બે ને એક એક પોઈન્ટ થયા, બે ને ત્રણ ત્રણ જેને પોઈન્ટ, આમ જો, આમ જો, 3 પોઈન્ટ જેને મોર થાય ને એ ટીમ જીતશે, બરાબર? હાલો ભાઈ, રેડી? હાલો ભાઈ, તો ગોવિંદભાઈ આવી ગયા છે. હાલો ભાઈ, ફિલ્ડિંગ ગોઠવાવા માંડી છે. હાલો ભાઈ, રેડી?
રેડી મહેશભાઈ.
હાલો ટાકી લે, બતાવો. નથી ટકાનું ભાઈ. હાલો એક બોલ, બે, હાલો ત્રણ.
કોણ બાકી હવે? હજી આ બાકી છે, આવી ગયો. હાલો. ઓ ભાઈ, આ હું એ કેટલા બોલ થયા?
આમ જો ડાયરેક્ટ માં.
એક જ થયો. હાલ કર.
ડાયરેક્ટ માર ને.
હાલો બે.
આવડતા જ નથી આને મારતા જ.
હરખો માર, હરખો.
હાલો સુરસુરી, એ સુરસુરી નથી, ઈટાઈ ગયું ભાઈ, ઈટાઈ ગયું, ઈટાઈ ગયું. હાલો ભાઈ, પ્લેનિંગ ગોઠવી લ્યો તમારી.
હાલો, દડો આ ભાઈ આગળ હે, અત્યારે છૂટો ઘા કર્યો હે, નથી ઈટાળો. અહીંયા ચણવા માંડ્યું હે, અહીંયા ચડાવવા માંડ્યું હે. દડો આવે છે, દડો આવે છે, દડો ગયો છે વાહ.
કોકની વાત રે મારા વાલા, તમે ભેગા ના ને છૂટા રહ્યો.
તો મિત્રો, કોઈ ચડી નથી શકતા ને વાળા બાપુ અહીંયા ઊભા છે, કોઈને ચણવા નથી દેતા. દડાના છૂટા ઘા થાય છે. નથી, નથી, નથી. વેરી ગુડ, વેરી ગુડ. ચણો, ચણો, નિરાતે તો, નિરાતે ચણ, નિરાતે, નિરાતે, નિરાતે. હું આગળ રહી જાઉં ભાઈ. હાલો, હા ગોવિંદા, નિરાતે, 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 નિરાતે. ભાગ, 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 દડો આવી ગયો. હા, out, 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 out. Ready? હાલો ભાઈ, ક્યાં ગયો ઓલો? હાલો ભાઈ, તો છેલ્લો રાઉન્ડ છે ને ગોગાભાઈ લઈ લીધો હે બોલ. ગોગાભાઈ, શું લાગે છે તમને?
છેલ્લો રાઉન્ડ છે, અમે જ જીતવાના.
હે?
અમે જ જીતવાના હે.
અને હારી જાઓ તો એ જીતી જાઓ.
જોઈ છે, હાલ ને, છેલ્લો રાઉન્ડ છે.
અમારી ટીમ ઉતી છે.
એ ભલે ને જેમ
ટીમ આની હુતી છે ભાઈ.
હાલો હાલો, આવી ગયા, હાલો આવી ગયા.
આ ભાઈ, બાજતા નહીં હો ભાઈ. ઓય, બાજવા નથી. તમારી ટીમમાં વયા જાઓ. હાલો, તમે તમારી ટીમમાં વયા જાઓ. હાલો ભાઈ, રેડી?
Ready, ready.
Last. હાલો ભાઈ, ફર્સ્ટ બોલ.
હવે ફેંકી દો.
હા, કરો ચાલુ. હાલો હાલો, એક બોલ, એક બોલમાં ઈટાણું ને આ બીજો બોલ, બીજા બોલમાં ઈટાઈ ગયું ને ભાગ્યા.
અરે યાર, દડો, આ દડો લાવો, દડો. આયા આયા આયા. આ કોની ટીમમાં હે?
એ છોકરા ના મારતો, બહુ લાગી જાય. ઓલાને હાંડિયાન માર ને, ઓલા હાંડિયાન માર.
વાહ જા, વાહ જા. આ છોકરા, દડો લાવો, દડો લાવો છોકરા, લાવ લાવ લાવ. એ વાહ જાવ એક છોકરો.
વાળ બાપુ, આવી જાઓ. નથી, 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 એ ના હાલે, ભટકે નહીં હોય, નો હાલે.
હાલો, લાવો છોકરા, દડો લાવો. વાહ જા, હાલો જા, હાલો.
નિરાતે, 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 નિરાતે. એ અહીં બાકી છે. આ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. આ!
એ ભાઈ,
અંગૂઠા લગવા લે.
એ ભાઈ ગોવિંદભાઈ, તમને શું લાગ્યું હારીને?
ભાઈ, આમાં હે ને મિસ ફિલ્ડિંગ થઈ ગઈ અમારે.
કેની મિસ ફિલ્ડિંગ થઈ?
આ છોકરાઓની થઈ ગઈ છે થોડા.
છોકરાઓનું માનું ના દ્યો તમે, વાં ડિસ્કા કરતા હતા, આમાં વિડીયોમાં આવી ગયું બધું.
હા, થોડાક ઓવરથ્રો થઈ ગયા વધારે.
હા હા.
એમાં બાપુ જો શ્વાસ માતો નથી બાપુને. મેચ જીતી ગયા હે.
ગોગાભાઈ, તમને
કાલે અમે જીતશું, કાલે મેચ કરશું.
હું થયો ભાઈ?
હા, કયું ને કહેતા ચકલા બાજના મને અત્યારે બની
હા. ગોગાભાઈ, શું લાગે જીતીને તમને?
અમને આમ બહુ સારું લાગે અત્યારે તો.
હું ખુશ છું, હું જીતો તો કેતા.